લાખણી ખાતે ભાસ્કરાચાર્ય શાળા વિકાસ સંકુલનો બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન વિજ્ઞાન મેળો યોજાયો. આજના આધુનિક યુગમાં વિદ્યાર્થીઓને યોગ્ય માર્ગદર્શન મળે અને ભારતની સંસ્કૃતિ વિશે સાચા માહિતગાર કરાય તે માટે અવારનવાર સેમિનાર તથા વૈજ્ઞાનિક મેળાના કાર્યક્રમો રાખવામાં આવતા હોય છે, જેનાથી વિદ્યાર્થી ભાઈઓ બહેનોને સાચી દિશા મળી શકે અને જેના દ્વારા એક ઉત્તમ ભારત રાષ્ટ્રનું નિર્માણ થઈ શકે. આજરોજ લાખણી તાલુકાની આદર્શ વિદ્યાલય કોટડા ખાતે ભાસ્કરાચાર્ય શાળા વિકાસ સંકુલનો બાળ વૈજ્ઞાનિક ગણિત વિજ્ઞાન પ્રદર્શન યોજાયું હતું, જેમાં લાખણીની એસવીએસની 20 શાળાઓમાંથી 30 પ્રકારની કૃતિઓ આવેલી હતી. આદર્શ વિદ્યાલય કોટડાના પ્રમુખ દલાભાઈ પટેલ, લાખણી એસવીએસના કન્વીનર માવજીભાઈ પટેલ, જિલ્લા શિક્ષણાધિકારીમાંથી એઈઆઈ ભરતભાઈ સાહેબ તથા આજુબાજુની શાળાઓના આચાર્યો, ગણિત વિજ્ઞાનના શિક્ષકો, બાળ વૈજ્ઞાનિકો, નિર્ણાયકો અને માર્ગદર્શક શિક્ષક મિત્રો, ગ્રામ્યજનો અને આગેવાનો હાજર રહ્યા હતા. અને સાથે સાથે બાળ વૈજ્ઞાનિકોએ સુંદર કૃતિઓની રચના કરી હતી અને સાથે જ આવેલા તમામ મહેમાનો અને બાળકો માટે દાતાઓ દ્વારા સુંદર ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી.
જીસીઈઆરટી ગાંધીનગર, ડાયટ પાલનપુર અને જિલ્લા શિક્ષણાધિકારી કચેરી બનાસકાંઠા તથા મહર્ષિ ભાસ્કરાચાર્ય શાળા વિકાસ સંકુલ ના સંયુક્ત ઉપક્રમે આદર્શ વિદ્યાલય કોટડાની અંદર આજ રોજ ગણિત બાળ વૈજ્ઞાનિક ગણિત વિજ્ઞાનનું પ્રદર્શન એ ખુલ્લું મૂકવામાં આવ્યું, જેમાં લગભગ 35 જેટલી શાળાઓએ ભાગ લીધો હતો અને વિવિધ પ્રકારની કૃતિઓ એ બાળ વિદ્યાર્થી, બાળ વૈજ્ઞાનિકો દ્વારા રજૂ કરવામાં આવી. અવનવા વિચારો બાળકોએ રજૂ કર્યા. ગણિતને બહુ સરળતાથી કેવી રીતના ભણી શકાય, વિજ્ઞાનના એવા કયા સિદ્ધાંતોનો ઉપયોગ કરીએ જેથી આપણું જીવન એ સરળ બની શકે અને વિષયને અનુરૂપ એ વિદ્યાર્થીઓએ કૃતિ રજૂ કરી હતી. અને ખાસ કરી એસયુએસના કન્વીનર અને સહ કન્વીનર એવા શ્રી એમડી રાયગોર સાહેબે એ ખૂબ જ સપોર્ટ કરેલો હતો અને તેના કારણે આ આખો કાર્યક્રમ એ સફળ બન્યો. કાર્યક્રમને અમારા પ્રમુખ સાહેબની માત્ર એક જ વખત વાત કરતા એઓએ ઉત્સાહભેર મંજૂરી આપી હતી અને વિવિધ દાતાઓએ પણ સહકાર આપી અને કાર્યક્રમને સફળ બનાવ્યો.
અલગ સંકુલની રચના થયેલી ભાસ્કરાચાર્ય શાળા વિકાસ સંકુલ, એના ઉપક્રમે કોટડા હાઈસ્કૂલ ખાતે લગભગ 30થી 35 શાળાઓ એ સંકુલમાં આવેલી છે અને એમાં 30એક શાળાઓએ અલગ અલગ વિભાગમાં ભાગ લઈ એમના માર્ગદર્શકશ્રી અને વિદ્યાર્થી ભાઈઓએ ઉત્તમ કૃતિ રજૂ કરી અને પ્રદર્શન કરેલું છે. અહીંયા શાળા સંચાલકશ્રીઓ તેમજ શાળા સ્ટાફ અને અન્ય નિર્ણાયકશ્રીઓએ પોતાનો કિંમતી સમય આપી અને આખા વિજ્ઞાન મેળાને સરસ રીતે આવી રીતના પૂર્ણાહુતિમાં અને એમનું યોગ્ય રીતે માર્ગદર્શન મેળવી અને સરસ રીતે આ કામગીરી આજના દિવસે અહીંયા કોટડા હાઈસ્કૂલમાં.
આજે બાળ વૈજ્ઞાનિક મેળામાં 35 શાળાઓએ ભાગ લીધેલો. આપણી સંસ્થામાં સૌ વિદ્યાર્થી મિત્રોએ સરસ ભાગ લઈ અમે એમને આવકાર્યા અને શાળા પરિવાર તરફથી જમણવાર પણ રાખેલો હતો અને દરેક બાળકોએ ભાગ લઈ અને વૈજ્ઞાનિક રીતે એમની બુદ્ધિનું પ્રદર્શન કર્યું હતું. એ બદલ હું જે શાળામાંથી આચાર્યશ્રી, શિક્ષકશ્રીઓ અને આપણી શાળાના આચાર્યશ્રી અને શિક્ષકશ્રીઓએ ખૂબ મહેનત કરી અને આ કાર્યક્રમ પાર પાડ્યો એ બદલ સૌને આ તબક્કે ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.